તમારા પગે પડું, આજે મને ના લઈ જાઓ ને પ્લીઝ.
કેમ?
<laughs> તમે એવું ચલાવો છો કે મારી ફાટીને હાથમાં આવી જાય છે.
જાને પણ બહુ હોશિયારી મારતું.
પગ ઘસી ઘસીને તો બ્રેક મારો છો. આ બે બ્રેક આપી છે એનું કરવાનું શું?
હમ, આ તો બધી ખોટી અફવાઓ ફેલાઈ છે લોકોએ.
અને ત્રીસ રૂપિયાનું પેટ્રોલ પુરાઈને આખું ગામ ભટકશો.
હા તો મારી મરજી.
શું મારી મરજી? પેટ્રોલ પતી જાય તો ગમે ત્યાં ઊભું કરીને રિક્ષાના પચાસ રૂપિયા આપશો, પણ પેટ્રોલ વધારે નહીં પુરાવો.
આજે ચાલીસ નું ભરાઈશ બસ.
નહીં સુધરો તમે. લાયસન્સ તો લીધું છે ને? નહીં તો પોલીસવાળા મારા ઉપર દંડા ઠોકશે.
હા દોઢ ડાયા, ચાલ હવે. ઓ મેઘરાજા, તમે તો દાંતવાળી છે પણ.
મારે સૂરજ દાદા જોડે થોડી માથાકૂટ ચાલે છે.
દેવી દેવતાઓ જે હોય, તમે અમારી પથારી શું કેમ ફેરવો છો પણ?
અરે, શિયાળામાં બે દિવસ વરસાદ આવ્યો એમાં તને શું થયું ચાપલી?
અમાર ગુજરાતીઓને ખાવાનું મેન હોય. હવે અમારે સેટિંગ એ નહીં પડતું. અમારે ખાવું શું? શિયાળાનું ખાવું કે ચોમાસાનું ખાવું?
તમે તો બહુ ખાઉધરા.
તમારું ટાઈમ ટેબલ તો ફોલો કરો.
એ બધી પંચાત તમારે નહીં કરવાની.
હવે તમે એમ કહો, બંધ થવાના છો કે નહીં? અમે એ પ્રમાણે અમારું સેટિંગ કરીએ.
અમે અંબાલાલને કોન્ટ્રાક્ટ આપ્યો છે, એમને જ પૂછી જોવો.
તમે કોણ?
હું યમરાજ તને નર્ક લઈ જવા આવ્યો છું.
હું નર્કમાં તો આવું, પણ રસ્તામાંથી મારી બેસ્ટ ફ્રેન્ડને જોડે લઈ લેવાની, તો હું નર્કને બી સ્વર્ગ બનાવી દઈશ.
અરે યાર, આ લોકો નર્કમાં શાંતિ નહીં લેવા દે. ભાગો અહીંથી.
લો, તમે પાછા આવી ગયા.
આ આ પાડો વેચવા નીકળ્યો છું.
હે? પણ આમ હિપકે નિપકે રોવો છો કેમ તમે?
યમલોકમાં એક શેર બજારનો દલાલ આવ્યો હતો, એને સટ્ટો શીખવાડ. હવે બધું વેચાઈ ગયું, ખાલી આ પાડો વધ્યો છે.
માણસોના રવાડે ચડીને ના કરતા હોય તો આવા ધંધા.
બેન, તમે લઈ લો ને આ પાડો થોડા પૈસા આપીને.
અમે ગુજરાતીઓ પૈસા તો ના આપીએ, ભૂખ લાગી હોય ને તો તમને જમાડી દઉં. અરે ક્યાં જાઓ છો?
પાડો વેચવા.
હવે શેર બજારના સટ્ટા બંધ કરજો. પાડો તો શું, કપડાય વેચાઈ જશે. સોનાભાઈ,
બોલો શાલુબેન.
તમે તો સીધા આસમાને ચડી ગયા.
અમે તો હજી ઉપર જવાના.
થોડા તો નીચે આવો. એક વીંટી બનાવી હોય ને તોય મેળ નહીં પડતો.
એમાં તમારે શું પંચાયત? તમે તો અમને તિજોરીમાં પૂરીને ખોટા દાગીના જ પહેરો છો ને.
તમારી વાત સાચી, પણ તમે એમ કહો ને, તમે જમીન ઉપર ક્યારે પાછા આવશો?
હમણાં તો કોઈ પ્લાનિંગ નથી. તમે ફોન મૂકો હવે, પેલા ચાંદીબેનનો ફોન આવે છે, એમને પણ અહીં ઉપર જ આવવું છે.
લે આ કપડા બધા જાતે ધોઈ નાખજે અને ધોવાઈ જાય ને એટલે અગાસીમાં સૂકવી આવજે અને સુકાઈ જાય ને એટલે ફોલ્ડ કરીને વોર્ડરોબમાં મૂકી દેજે, કેમ કે મારા પતિને તો લાગે છે કે હું તો કંઈ કરતી જ નથી, બધું તું જ કરે છે. હે ભગવાન!
બોલો.
એક કરોડ રૂપિયાની જરૂર છે, થોડી સેટિંગ કરી દો ને, હું ઉપર આવીને પાછા આપી દઈશ.
પૈસા તો તૈયાર જ છે, ઉપર આવીને લઈ જા.
ના ના ના, નહીં જોઈતા મારે તો.